પાંચ વર્ષથી નાની દીકરી હશે, એનો જન્મદિવસ હોય ને, એને અઢીસો ગ્રામ લોચો ફ્રીમાં આપે છે. તમને નાસ્તો કરવાની મજા આવે ને તો આ બેલ વગાડતો જવાનું, ખાતા જવાનું, બેલ વગાડતા જવાનું.
ક્યારેક ક્યારેક તો ઢોકળા માટે આવીએ પણ હોતા નથી. સ્વાદ બહુ જ મસ્ત.
ટેસ્ટ કેવો?
સુપર છે. અત્યારે રેગ્યુલર અમે ત્રણથી ચાર મહિનાથી રેગ્યુલર આવીએ છીએ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ એલો પીસ લોચાની અંદર, જે છેલ્લા સાત વર્ષથી મોટા વરાછામાં હતું અને હવે આવી ગયું છે હીરાબાગ એરિયામાં. નમસ્કાર મોહિતભાઈ, કેમ છો?
નમસ્કાર, એકદમ મજામાં.
તો આપણી પાસે કઈ કઈ વસ્તુ મળશે અમારા વ્યુઅરને કયો.
આપણી પાસે જે લોચો છે, ઢોકળા છે, રસાવાળા ખમણ છે, ઈદડા, પાટુડી, કચોરી, સમોસા, બધી જ વસ્તુ અહીંયા મળી જાય. બે કે ત્રણ વ્યક્તિ આવે તો એને બધી આઈટમ અહીંયા એક જ જગ્યા ઉપર મળી જશે. સાત વર્ષથી અમે મોટા વરાછા હતા લજામણી, પણ સડનલી ત્યાંથી અમારે શિફ્ટ થવું પડ્યું અને અમને અહીંયા મોકાની મેઇન રોડ ઉપર જગ્યા મળી ગઈ, એટલે હવે અહીંયા બેસ્ટ અમે લોકોને સર્વ કરીએ છીએ. પાર્ટી ઓર્ડર, લગ્નના, દાંડિયા રાસના, ગરબાના, પછી નાના મોટા પ્રસંગ હોય, લાડવા હોય, શ્રીમંત હોય, તો એમાં બી અમારી fancy item cheese paneer samosa, cutlets વગેરે અમે આપીએ છીએ.
અને આ ઓફર પણ છે, તમે જો અહીંયા ગૂગલ રિવ્યુ આપો ને તો પાણીની બોટલ ફ્રી છે. સો રૂપિયાનો લોચો લ્યો ને તો થમ્સઅપ તમને ફ્રી મળી જાય.
કોઈ પણ દીકરીની પાંચ વર્ષ સુધીની કોઈ પણ દીકરીનો જન્મદિવસ હોય ત્યારે અમે કોઈ પણ જાતના બિલ વગર એમને અમે અઢીસો ગ્રામ લોચો અમે ફ્રી આપીએ છીએ. કોઈ વસ્તુ લે કે ના લે એનો કોઈ મતલબ નથી, પણ અમે એને અઢીસો ગ્રામ લોચો ફ્રી આપીએ.
વધારે કાંઈ માહિતી જોઈ તો મેં સ્ક્રીન ઉપર બધી ડિટેલ આપેલી છે.